ઇનરેકા સંસ્થાન ટિંબાપાડાનો 41મો વાર્ષિક કાર્યક્રમ શાળા કેમ્પસમાં યોજાયો. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં ઇનરેકા સંસ્થાન ટિંબાપાડાનો 41મો વાર્ષિક કાર્યક્રમ શાળા કેમ્પસમાં યોજાયો હતો. તેઓની સાથે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર એ જણાવ્યું કે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેડિયાપાડાની ભૂમિ પરથી કન્યા કેળવણી મહોત્સવના માધ્યમથી શિક્ષણ યજ્ઞની જ્યોત પ્રગટાવી હતી, જેના પરિણામો આજે આપણે પ્રત્યક્ષ જોઈ રહ્યા છીએ. આધુનિક ટેકનોલોજીના યુગમાં શિક્ષણ ક્ષેત્રે અનેકવિધ પરિવર્તનો આવ્યા છે. તેના પરિણામે દેશમાં ઘણા લાંબા સમય પછી નવી શિક્ષણ નીતિ 2020ની આપણને ભેટ મળી છે. આ નવી શિક્ષણ નીતિમાં મનુષ્ય ઘડતરના નવ મૂલ્યોને સામેલ કરવામાં આવ્યા છે, જેનો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર તબક્કાવાર અમલવારી કરી રહી છે. વધુમાં મંત્રીએ ઉમેર્યું કે શિક્ષણ એ રાષ્ટ્રની પ્રગતિ માટેની સૌથી મોટી સંપત્તિ છે અને એટલે જ આદિવાસી સમાજના બાળકોને મુખ્યધારામાં લાવવા માટે સરકાર સાથે વિવિધ સ્વૈચ્છિક શૈક્ષણિક સંસ્થાઓ પણ પોતાનું બહુમૂલ્ય યોગદાન આપી રહી છે. આદિવાસીના અધિકારોમાં ખૂટતી કડી પૂરવા માટે પણ સરકાર સતત પ્રયત્નશીલ છે. ત્યારે આપણી આદિજાતિ સંસ્કૃતિના જતન સાથે આદિવાસી સમાજના બાળકોને હાથમાં ભોરિયા અને કાનમાં બાલિયાથી એક કદમ આગળ વધી ઉચ્ચ શિક્ષણના માધ્યમથી હાથમાં કલમ અને કાનમાં સ્ટેથોસ્કોપની દિશામાં પ્રગતિશીલ બની પોતાના પરિવાર, સમાજ અને રાષ્ટ્ર નિર્માણમાં ભાગીદાર બની વડાપ્રધાનના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા સૌને આહવાન કર્યું હતું.
સૌને મારા નમસ્કાર. આજે ઇનરેકા સંસ્થાન અને સનાતન હિન્દુ સંસ્કૃતિનું સાચા અર્થમાં અહીંયા જતન થઈ રહ્યું છે એવી સંસ્થાઓના વિદ્યાર્થીઓનો વાર્ષિકોત્સવ, એક ઐતિહાસિક કાર્યક્રમ, આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતાના આધારે, એના થીમ્સના આધારે જે કાર્યક્રમો અહીંયા વિદ્યાર્થીઓ જે પેશ કર્યા એમાં મારે આવવાનું થયું. સવિશેષમાં આપણા સન્માન્ય લોકપ્રિય આપણા સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ, આપણા વિનોદભાઈ, એમના ટ્રસ્ટી મંડળ અને પૂરી ટીમ, 120 જેટલો સ્ટાફ છે, 1100 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. સાચા અર્થમાં વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ પણ અહીં થઈ રહ્યું છે. સાથે સાથે નર્સિંગની જે દીકરીઓ જેએનએમ, એએનએમ અને બીએસસી નર્સિંગની જે વિદ્યાર્થીઓ અહીંયા એડમિશન લીધું છે, એમને પણ આજે અમે શુભેચ્છા પાઠવી છે, એમને પણ પ્રતિજ્ઞા લીધી છે. સાથે વાલી મંડળો મંડળને પણ બોલાયા, બધાનું સમન્વય થાય અને વિદ્યાર્થીઓની જે આપણી નવી એનઈપી પ્રમાણેની જે શિક્ષા નીતિ છે એનો સાચા અર્થમાં અમલ થાય એના માટેના પ્રયાસો આ સંસ્થામાં થઈ રહ્યા છે. અને સાથે સાથે આપણો નર્મદા જિલ્લો છે, એ આપણે વિકાસની દ્રષ્ટિએ દાહોદ અને નર્મદા પાછળ છે. એમાં શિક્ષણમાં પણ થોડો એમાં જે કચાશ છે એ પણ આવનારા સમયમાં દૂર થાય એના માટેના પણ પ્રયત્નો રહ્યા છે. આપણું ડેડિયાપાડા, સાગબારા હોય, અહીંયા પણ આપણી રાજ્ય સરકારે આપણી હાયર એજ્યુકેશન માટે સ્કૂલ આપી છે. નર્મદા ખાતે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીની પણ આપણે શરૂઆત કરી અને બાકી અહીંયા કૃષિ યુનિવર્સિટી, કૃષિ કોલેજ પણ આપી છે અને બાકી જે Eklavya model school, low literacy girls school, આદર્શ નિવાસી શાળાઓ, એમ કુલ મળીને પૂરા ગુજરાતમાં 101 જેટલી આપણી એ ચાલે સંસ્થાઓ ચાલે છે. જે એકલવ્ય મોડેલ સ્કૂલ, એમાં 34 સંસ્થાઓ આપણી એવી છે કે જેમાં સીબીએસઈ પેટર્ન આપણો સિલેબસ ચાલુ કર્યો છે અને ઇંગ્લિશ મીડિયમ તરફ આપણે આગળ વધી રહ્યા છે. એવી 34 સંસ્થાઓ છે ગુજરાતમાં એકલવ્ય મોડેલ સ્કૂલમાં. એમાં વિદ્યાર્થીઓ અત્યારે ભણી રહ્યા છે. 2,70,000 વિદ્યાર્થીઓ ટોટલ આપણા જે Eklavya model school, low literacy girls school, આદર્શ નિવાસી શાળાઓ, આશ્રમ શાળાઓ 661 જેટલી ચાલે છે. એ તમામને મળીને આજે વિદ્યાર્થી શિક્ષણ મેળવીને આગળ વધી રહ્યા છે. અને આ 2008 પછી આ સવિશેષ સુવિધા આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એની શરૂઆત કરી અને આપને બધાને તો ધ્યાન પર છે કે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત જે કરી હતી એ આપણા ડેડિયાપાડાથી શરૂઆત કરી હતી. 3 દિવસ અહીંયા રોકાઈને આપણા બાળકોને, આદિવાસી સમાજના બાળકો આગળ વધે, દીકરા દીકરીઓ નામાંકન થાય, 100% આગળ વધે એના માટેના પ્રયાસો કર્યા અને એનું પરિણામ આજે જોવા મળી રહ્યું છે કે આજે આ 20 વર્ષના સમય પછી હવે દરેક બાળકો આગળ આગળ વધીને અમારી જે નોકરીની જે સીટો છે અનામતની, એ પછી કોઈ પણ ફિલ્ડની હોય, કોઈ પણ વિભાગની હોય, એ તમામ તમામ વિદ્યાર્થીઓ પરીક્ષા આપીને આગળ વધે છે. એમાં જે સ્કિલ છે, સ્કિલ બેઝ એજ્યુકેશન આપીને આપણા વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે. એટલે આનંદની બાબત એ છે કે અત્યારે મેડિકલની સીટો પણ તમામે તમામ ભરાય છે અને કોઈ પણ ગામ એવું ના હોય ગુજરાતનું કે ત્યાંથી એક બે ડૉક્ટર આ છેલ્લા 15 વર્ષના સમયગાળામાં ના બન્યા હોય કે મેડિકલમાં એ ગયા ના હોય. એ ઐતિહાસિક કામ થયું છે. એટલે મોદી સાહેબનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.